નમસ્કાર મિત્રો, આરજેબી ન્યૂઝમાં તમારું સ્વાગત છે. નજર કરીએ હવે મળેલા સમાચાર તરફ. ગુજરાત હાઈકોર્ટે એક મોટો નિર્ણય લીધો છે. તે નિર્ણય છે રોંગ સાઈડમાં વાહન જે વ્હીકલ તમે ચલાવો છો તેના માટે. ત્યારે આ જાહેર પિટિશનમાં આજે એક નિર્ણય લેવાયો છે, ગુજરાત હાઈકોર્ટે લીધો છે. રોડ ઉપર રખડતા ઢોરો, પાન ગલ્લાની દુકાનો છે અને અસંખ્ય જે દબાણો છે તેને લઈને મોટો નિર્ણય લેવાયો છે મિત્રો. ત્યારે તમે આજુબાજુ જોતા જ હશો, ગાડી લઈને જાઓ કે વ્હીકલ લઈને જતા હશો, અમુક નબીરાઓ છે તે પોતાની ફોર વ્હીલર અને ટુ ટુ વ્હીલર લઈને રોંગ સાઈડમાં જતા હોય છે અને અમુક લોકોની ટેવ જ એવી હોય છે કે તે લોકો રોંગ સાઈડમાં જતા હોય છે. તેમને રોંગ સાઈડમાં જવાનું જ વધારે પસંદ હોય છે, પણ તેમને ખબર નથી કે આ રોંગ સાઈડમાં જવાથી કોઈકની કોઈકનો જીવ પણ જઈ શકે છે અને અકસ્માતો સર્જાય છે. અને આવા જ સમાચારો જોયા પછી પણ હાઈકોર્ટે આ નિર્ણય લીધો છે કે રોંગ સાઈડમાં વાહન ચલાવશો તો વાહનને જપ્ત કરી લેવામાં આવશે. ગુજરાત હાઈકોર્ટે પોલીસ સત્તાને, ટ્રાફિક પોલીસને કડક શબ્દોમાં કહી દીધું છે કે જે પણ વ્હીકલ કોઈ પણ પ્રકારનું હોય તે રોંગ સાઈડમાં આવતું હોય કે જોવા જતા મળે તેને યોગ્ય દંડ ફટકારવો અને જપ્ત કરી લેવામાં આવશે. આવા જ સમાચાર પ્રાપ્ત કરવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયોને લાઈક કરી દો. ધન્યવાદ.